હેલો મિત્રો, સ્વાગત છે તમારું મારી ચેનલ જલ્પાસ કિચનમાં. તો આજે હું તમારી સાથે શેર કરવાની છું મેથીના ભજીયા અને સાથે કઢીની રેસીપી. તો રેસીપી જોતા પહેલાં જો તમે મારી ચેનલ પર નવા છો તો મારી ચેનલને જલ્દીથી સબસ્ક્રાઈબ કરી લો, જેથી આવનારા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે. તો બહાર લારી પર મળતા એકદમ પોચા મેથીના ભજીયા અને કઢી કેવી રીતે બનાવાય તે હું આજના વિડીયોમાં જણાવીશ. તો ચલો આજની મજેદાર રેસીપી બનાવવાનું શરૂ કરીએ. સૌપ્રથમ મેથીના ભાજીના ભજીયા બનાવવા માટે મેથીની ભાજીને એકદમ ઝીણી સમારી અને સરસ ધોઈ લેવાની છે. ભાજીને મેં પહેલેથી જ ધોઈને રાખી હતી. હવે એક બાઉલમાં બસો પચાસ ગ્રામ જેટલો ચણાનો લોટ લેવાનો છે. ચણાના લોટને આપણે ચાળીને જ ઉપયોગમાં લઈશું. બસો પચાસ ગ્રામ ચણાના લોટની સામે આપણે સો ગ્રામ જેટલી મેથીની ભાજી લઈશું. બસો પચાસ ગ્રામ જેટલા લોટના માપથી તમે બેથી ત્રણ વ્યક્તિ માટે ભજીયા બનાવી શકો છો. હવે તેમાં ત્રણથી ચાર નંગ જેટલા ઝીણા સમારેલા લીલા મરચાં ઉમેરીશું. એકથી દોઢ ચમચી જેટલું, એટલે કે સ્વાદ અનુસાર મીઠું ઉમેરીશું. ત્યારબાદ તેમાં અડધી ચમચી જેટલી હળદર ઉમેરીશું. જો તમારે હળદર ન ઉમેરવી હોય તો સ્કીપ કરી શકો છો. હવે હળદર ઉમેર્યા બાદ ત્રણથી ચાર ચમચી જેટલું તેલ ઉમેરીશું. તો આ રીતે લોટમાં તેલ ઉમેરી અને તેનો લોટ બાંધીશું તો ભજીયા એકદમ પોચા બનીને તૈયાર થાય છે. ઘણા લોકો લોટ બાંધી અને ત્યારબાદ તેમાં ગરમ તેલ ઉમેરતા હોય છે, તો આ રીતે પણ તમે પહેલાં તેલ ઉમેરી અને લોટ બાંધશો તો પણ તમારા ભજીયા એકદમ પોચા રૂ જેવા બનશે. હવે તેમાં ઝીણી સમારેલી મેથી ઉમેરીશું. તો જ્યારે પણ તમે ભજીયાનો લોટ બાંધો ત્યારે એક વાતનું ખાસ ધ્યાન રાખવાનું છે કે લોટમાં આ રીતે આપણે તેલ નાખીએ ત્યારબાદ લોટને મિક્સ નથી કરવાનો, પણ મેથીની ભાજી ઉમેરી અને પાણી ઉમેરી ત્યારબાદ જ મિક્સ કરવાનો છે. તો જોઈતા પ્રમાણમાં પાણી ઉમેરી અને લોટને મિક્સ કરી લઈશું. લોટ બાંધો ત્યારે થોડું થોડું પાણી ઉમેરી અને લોટ બાંધવો, નહીં તો જો વધારે પાણી પડી જશે તો લોટ એકદમ ઢીલો થઈ જશે. તો તે વાતનું ખાસ ધ્યાન રાખવું. તો હવે તમે જોઈ શકો છો કે ભજીયા બનાવવાનું ખીરું તૈયાર થઈ ગયું છે. હવે લાસ્ટમાં તેમાં અડધી ચમચી જેટલો ખાવાનો સોડા ઉમેરીશું. સોડા ઉમેર્યા બાદ તેમાં ત્રણથી ચાર ચમચી જેટલું પાણી ઉમેરી અને ખીરાને એકદમ સરસ રીતે મિક્સ કરી લેવાનું છે. ખાવાના સોડાની જગ્યા પર તમે ઈનાનો ઉપયોગ પણ કરી શકો છો. જો તમે ઈનોનો ઉપયોગ કરતા હોય તો તેનું માપ પણ અડધી ચમચી જેટલું જ લેવાનું. હવે ભજીયા બનાવવા માટેનું આપણું ખીરું પરફેક્ટ રીતે રેડી થઈ ગયું છે. લાસ્ટમાં તેમાં લીલા ધાણા ઉમેરી અને તેને ઢાંકી અને દસથી પંદર મિનિટ માટે રહેવા દઈશું. તો હવે આપણે ભજીયા સાથે ખાવાની કઢી કેવી રીતે બનાવાય તે જોઈ લઈએ. એક બાઉલમાં બે ચમચી જેટલો ચણાનો લોટ ઉમેરવાનો છે. બે ચમચી ચણાના લોટના માપથી તમે ચારથી પાંચ વાડકી જેટલી કઢી બનાવી શકો છો. ત્યારબાદ તેમાં અડધી ચમચી જેટલું મીઠું ઉમેરીશું.
હવે જે બહાર લારી પર મળતા ભજીયાની સાથે જે કઢી બને છે તેમાં લીંબુના ફૂલ ઉમેરવામાં આવે છે, તો આમાં થોડા એક ચપટી જેટલા લીંબુના ફૂલ ઉમેરીશું. અને જો તમારે લીંબુના ફૂલ ન ઉમેરવા હોય તો તેની જગ્યા પર તમે અડધી વાડકી જેટલું દહીં ઉમેરવાનું. તો તમે જોઈ શકો છો કે લીંબુના ફૂલનું માપ એક ચપટી જેટલું જ લેવાનું છે. ત્યારબાદ તેમાં બે ચમચી જેટલી ખાંડ ઉમેરીશું. હવે પાણી ઉમેરી અને એકદમ પાતળું મિશ્રણ તૈયાર કરી લેવાનું છે. મિશ્રણમાં ચણાના લોટના ગાંઠા ન પડી જાય તે રીતે બધા જ મિશ્રણને આ રીતે હલાવતા જઈ અને મિક્સ કરી લઈશું. અત્યારે બે ચમચી જેટલા ચણાના લોટમાં મેં બે વાડકી જેટલું પાણી ઉમેર્યું છે અને હજુ પણ આપણે જ્યારે કઢી બનાવીશું ત્યારે બીજો અડધો ગ્લાસ પાણી ઉમેરીશું. હવે તમે જોઈ શકો છો કે બધું જ મિશ્રણ એકદમ સરસ રીતે મિક્સ થઈ ગયું છે. હવે લાસ્ટમાં તેમાં એક ચપટી જેટલી હળદર ઉમેરીશું. હળદર ઉમેરવાથી કઢીનો ટેસ્ટ અને તેનો કલર બહાર જેવો જ આવે છે. હવે આ મિશ્રણમાંથી કઢી બનાવી લઈએ. તો કઢી બનાવવા માટે એક પેનમાં બે ચમચી જેટલું તેલ ઉમેરીશું. તેલ ઉમેર્યા બાદ તેને એકદમ સરસ રીતે ગરમ થવા દઈશું. તો તેલ ગરમ થાય ત્યારબાદ એક ચમચી જેટલી રાઈ ઉમેરવાની છે. રાઈ ફૂટે એટલે અડધી ચમચી જેટલી હિંગ ઉમેરીશું. હિંગ ઉમેર્યા બાદ તરત જ જે મિશ્રણ બનાવીને રાખ્યું હતું તે ઉમેરીશું. હવે આ મિશ્રણમાં આપણે અડધા ગ્લાસ જેટલું પાણી ઉમેરીશું. તમારે કઢી જેટલી પતલી જોઈએ તે પ્રમાણે તમારે પાણી ઉમેરવાનું. હવે કઢીને આ રીતે હલાવતા જઈ અને થોડીવાર માટે ઉકળવા દઈશું. હજુ પણ મારે થોડા પાણીની જરૂર છે તો અડધા કપ જેટલું ફરીથી પાણી ઉમેરીશું. કઢીને આપણે સતત આ રીતે હલાવતા જઈને જ ઉકળવા દઈશું, નહીં તો આપણો ચણાનો લોટ નીચે ચોંટી જશે. કઢી થોડી ઉકળે એટલે ટેસ્ટ કરી લેવાનું. જો તમને મીઠું ઓછું લાગે તો ફરીથી અડધી ચમચી જેટલું મીઠું ઉમેરવાનું. અત્યારે ઓછું લાગે છે તો મેં ફરીથી અડધી ચમચી જેટલું મીઠું ઉમેર્યું છે અને ફરીથી આ રીતે હલાવતા જઈ અને કઢીને થવા દઈશું. તો હવે તમે જોઈ શકો છો કે કઢી એકદમ પરફેક્ટ રીતે બની ગઈ છે. તો ગેસની ફ્લેમ આપણે બંધ કરી દઈશું. હવે લાસ્ટમાં તેમાં લીલા ધાણા ઉમેરીશું. તો કઢી તો આપણી બનીને રેડી છે. તો ચલો ગરમા ગરમ ભજીયા બનાવીને તૈયાર કરી લઈએ. તો ભજીયા તળવા માટે તેલ મેં પહેલેથી જ ગરમ કરવા મૂકી દીધું હતું અને ખીરું પણ એકદમ પરફેક્ટ રીતે રેડી છે. તેલ પણ ગરમ થઈ ગયું છે. તો હવે ભજીયા તળી લઈએ. તેલ એકદમ સરસ રીતે ગરમ થઈ જાય ત્યારબાદ ગેસની ફ્લેમ આપણે સ્લો કરી દઈશું. હવે નાની સાઇઝના ભજીયા તળી લઈએ. તમારે જો ભજીયા બનાવવા હોય તો ખીરું બનાવીને તૈયારીમાં પણ તમે ભજીયા બનાવી શકો છો. એવું નથી કે ખીરુંને આપણે દસથી પંદર મિનિટ માટે રહેવા દેવું પડે.
હવે ભજીયાને આપણે ગોલ્ડન બ્રાઉન કલરના થાય ત્યાં સુધી તળી લઈશું. તો હવે તમે જોઈ શકો છો કે ભજીયાનો કલર પહેલાં કરતાં ચેન્જ થઈ ગયો છે અને ભજીયા એકદમ પરફેક્ટ રીતે તળાઈ ગયા છે. તો બધું જ તેલ આ રીતે નિતારી અને ભજીયાને એક પ્લેટમાં કાઢી લઈશું. હવે તેવી જ રીતે બીજા ભજીયા પણ તળી લઈશું. જો તમે મારી રીતથી ભજીયા બનાવશો તો પહેલીવાર બનાવતા હશો તો પણ તમારા ભજીયા એકદમ પરફેક્ટ બનીને તૈયાર થશે. તો હવે તમે જોઈ શકો છો કે બીજા ભજીયા પણ તળાઈ ગયા છે. તો છે ને એકદમ પોચા જ બહાર જેવા મેથીની ભાજીના ભજીયા અને કઢી બનાવવાની એકદમ સરળ રીત. તો તમે પણ તમારા ઘરે ચોક્કસથી ટ્રાય કરજો અને મને કોમેન્ટમાં જણાવજો કે આજની આ રેસીપી તમને કેવી લાગી. હવે આ ભજીયાને પણ આપણે એક પ્લેટમાં કાઢી લઈશું અને સર્વ કરી લઈએ. તો તૈયાર છે ગરમા ગરમ મેથીની ભાજીના ભજીયા અને સાથે કઢી. હવે ભજીયાને હું તોડીને પણ બતાવી દઉં. તો તમે જોઈ શકો છો કે ભજીયા એકદમ સરસ પોચા બનીને તૈયાર થયા છે. તો જો તમને મારી આજની આ રેસીપીનો વિડીયો પસંદ આવ્યો હોય તો મારા વિડીયોને લાઇક કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરો અને વિડીયોને બને તેટલું ફેમિલી અને ફ્રેન્ડ્સના ગ્રુપમાં શેર કરો. તો ફરી મળીશું આવી જ એક અલગ રેસીપીના વિડીયો સાથે. ત્યાં સુધી આવજો.